ઓ બાપા, નેક્સ્ટ લેવલ. એટલે લે, કાઠી ઘણી બધી હુકલ છે. હું એનો ખાગો હંમેશાની માટે ઓપરેશન હોય એટલે ખાતા નહીં, અહીંયા રાખજો પછી. હાલો ગાઈસ, તો મગર આવી જશે.
શેંગાળા કહેવાય इसको, શેંગાળા બોલતે हैं.
શેંગાળા.
ખાગી.
ખાગી, ડટા, પછી કાટિયા ખાગો. હાલો ભાઈ, જો તો અહીંયા છે ને મતલબ ત્રણ ચાર રાઉસ નહીં, ત્રણ રાઉસ કાઢી લીધા, બે પાલવા છે.
ભરેલી.
પછી લાલ ઘૂમ, એક નંબર દેશી મગર. યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મિત્રો? મજામાં છે, મજામાં રહેવાનો. આજના વિડીયોની અંદર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. ઘણા સમય પછી આપણે મસબાનો વીડિયો લઈને આવી જશે. મચ્છી દેખાડવાનું છે ધોમે ધોમ દુનિયાની શાક આવેલો છે અને ત્રણ જમણે મસબો આવેલો છે. તો કેટલું બધું શાક હશે એ તમને અપડેટ આપવામાં આવી છે. અને હવાર હવારમાં ઠંડીમાં તમારા બધા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું. વીડિયો કરી દઈ શરૂ. સૌથી પહેલાં આપણે મોજો જોવો તમે આમ, ઓ બાપા, એ આ લે, કેમ ગાઈસ, હવાર હવારમાં મોજા આવા આવે છે. તો આપણે છે ને અહીંયા તો મસબા આવી ગયેલા છે, પણ એક મસબો છે ને બાય હતો ને આ મસબો આવડો, આ મસબો તો ત્રણ જમણ થઈ ગયેલો. તો આ મસબેલી મચ્છી આવવાની છે. આગળ તમને હું બતાવું હું હું મચ્છી આવે એમને કેટલી આવેલી છે. ત્રણ જમણ સુધી એક ધારી કન્ટિન્યુ મચ્છી મારેલી છે, ભેગી કરી છે, ટોક કર્યો છે અને અત્યારે લઈને આવ્યા છે. તો હું ના જાવ, શાક લઈને આવશે, તમને બધા મિત્રોને જોવાની મજા આવશે. એટલે આ રિવેસમાં હાલે કેમ લાગે મને, ફેર સડે એવું લાગે. બોલો ગાઈસ, ત્યાં આવેલો હતો છે તો પાણી આવેલું જાય કે મારું બેટું કઈ હે હુજતી નથી. પાણી હેલું જાય છે, બાકી બીજું કઈ છે નહીં. હાલો તો ફટાફટ જઈએ એ બાજુ, આ બધા શાક લેવા જાય. તો કન્ટિન્યુ આપણે જઈ રહ્યા છીએ. હવે ડાયરેક્ટ મચ્છી આવે છે, મચ્છી પાસે જાઓ અને હું હું મચ્છી છે એ તમને બતાવી દઉં. હાલો ગાઈસ, તો મગર આવી જશે મગર. તો ભાઈ, હવે આવડે આગળ લઈને ભાગશે સેજ. પગે નો પલો જાય ગાઈસ. આ છે ને મગર છે તો. ઓ બાપા, કેમ છે લાલ સટા, સરસ. તો છે ને ફેમિલી, આમાં છે ખાગી ગાઈડ છોડે છે, તણે કે તો છૂટે નહીં. જોઈએ હાલો. હાલો ગાઈસ, આમાં એક છે ને ગોઈજો ખાગો છે, બાકી બધી હિંગાળી છે. તો જાય તો જાય ગાઈસ.
ફેમિલી, એક છે ને મસબો બીજો જાય છે, તમને બતાવું. અને વાદળવાળું વાતાવરણ થઈ ગયું છે, હવાર હવારમાં ઠંડી કડકડતી છે. પછી અહીંયા મસબો એક જાય છે, તમને બતાવું હાલમાં. આમ જો જાય, જો જાય, જો જાય ગાઈસ. વાહ ભાઈ વાહ. એ મચ્છી મારવા ગયેલા હતા ને, હાલી મચ્છી મારીને જાય છે ઘરે. કરસાળ વગી, કરસાળનો મસબો છે ઈ. કેવી ઠંડી, ઓ બાપા, ઠંડી એટલે સોયત્રા કરી લે ઓ ભાઈ, બહુ ઠંડી. અને ફેમિલી, દરિયો તો જોવો તમે મારા વાલા, દરિયો હાવ એકદમ થીર થઈ ગયો, જોરદાર મળી જોરદાર, દરિયો મોજાઈ નહીં, મસ્ત એક નંબર દરિયો થઈ ગયો છે. અને આ સનસેટ બોલે તો સૂર્ય ભગવાનનું વાતાવરણ કેવું દેખાય, જુઓ તમે, જુઓ તમે યાર, જુઓ. વાહ, સરસ, મસ્ત આવી રીતનું વાતાવરણ છે. શાક વેવાનું શરૂ છે. ફેમિલી, હવે તો ઉપડ્યો ભાઈડા, ઉપડ્યા મસબામાં, એટલે કે મસબે જ આવું ડાયરેક્ટ રિયલમાં તમને મચ્છી દેખાડી દઉં. આજ મોજ કરાવી દેવાની છે, પછી કંઈ ઘટે જ નહીં. આમ જુઓ તમે, અહીંયા સૌજીભાઈ ખેંચી રહ્યા છે અને મને થોડો ખાસ જેવું સડી ગયું. એનું કારણ એ છે કે મારા વાલા તરણું ઢળ્યું, થોડું બળ કર્યું કાંઠે, એટલે. બાકી બે મસબા ગયેલા છે. તો એક મસબો આ તરણા પાસે વયો ગયેલો છે મચ્છી મારવા અને એક મસબો ઓલા તરણા પાસે વયો ગયેલો છે મચ્છી મારવા.
તો મોંઘા માહિલા મારવા ગયેલો.
એક મસબો તો મોંઘા માહિલા મારવા ગયેલો છે. બહુ મોંઘા માહિલા મારવાનો છે એક મસબો ગાઈસ. તો એ માછલા લાવશે તો દેખાડે. આમાં કઈ પાછું ટાંકી ન હોય, દરિયો કહેવાય, આવે તે નહીં આવે, પણ કાંઈ નહીં, જઈ કન્ટિન્યુ મસબે. અને આવડા જાગી જશે. હાલો guys.
Good morning.
Good morning. ખબર પડી ગયું છે, જુઓ તમે. કેટલી ઠંડી મિત્રો, તમે જુઓ તો ખરા. અરે અરે અરે, સોયત્રા કરી લીખા.
લાડુ આવ્યું, લાડુ.
એ બાપા લે, મને પડશે. સા બનાવી?
Thank you.
હા, લાવો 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 લાવો.
મોટભાઈ.
સા તો પીવી જો હો ભાઈ. ઠંડી કેવી, સા પાઈ દે એટલે મારે પૈસા વસૂલ અહીંયા આવી. બીજું હું કહો મારા વાલા. સા તો આમ જો પી લેવી ચાલ, ટાઈટ ન હોય ને. તો ફેમિલી, આપણે છે ને મસબની માથે ચડી ગયા છે અને તમને બતાવું આગળ. આમ જો, અહીં ઓલા કિશનભાઈ છે ને તાપવા મળ્યા ઠંડીના.
ફૂલ ઠંડીમાં તો.
ફૂલ ઠંડી કે માઠો કે જી. કાંઈ નહીં, તો જો આ ખાગી છે, ખાગી અમે લવજીભાઈ કાઢી રહ્યા છે. અને આ કેવી કેવી
કોલ્ડ રૂમ. હેંગાળ.
હેંગાળી.
શેંગાળા કેવાય इसको, શેંગાળા બોલતે हैं.
શેંગાળા.
ખાગી.
ખાગી, ડટા, પછી કાટિયા ખાગો. ઓર કેટલા કાટિયા ખાગો.
કેવો ખાગો? ઈ તો મેં પહેલી વાર નામ.
એ લ્યા.
દરિયાવાળા પહેલી વાર નામ.
કાટિયો ખાગો કેવાય, કાટિયો.
હા, ત્યાંને આમ રિયલમાં કાટિયો ખાગો જ કહેવાય, પણ આપણે હેંગાળા ને એવું કહે.
બહારના દેશમાં બધે હેંગાળા હેંગાળા કરે.
બહારની ખબર નથી, બાકી આમ ઘણા છે ને મતલબમાં કાટિયો ખાગો હોય તે ઓળખે એવું છે.
બાજુની બધું.
કાંઈ નહીં. આ છે હાંઢો, હાંઢો છે એક મારા વાલા, મેકલાવું.
લોહી છૂટું પડ્યું.
હા.
લોહી છૂટું પડ્યું.
નકર ઠરી ગયેલું તું.
ઓ.
<laughs> સોયત્રા કરી લે ગયો.
એમ નહીં. હલાતું જ નહોતું.
હે?
હલાતું જ નહોતું.
અરે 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 અરે.
સા લાવો એટલે સા પી લી.
કેમ આવે આમ તો?
ઓ ગાઈસ, આવી ખાગી આવી દઈ મોટી હેવી બેઝની તો મજા આવે.
કિલોન ખાગી કિલોન.
હમ?
તો રેસીપી બનાવી આખી ખાગી તાલે.
ઓ બાપા, એ રેસીપી બનાવી હોય મારા વાલા પછી કંઈ ઘટે નહીં. અને બાકી શાક બનાવીએ આપણે તોડી રાખે સોયત્રા કાઢ નાખીએ એવું. તમે એક વખત જોઈ જાઓ, તમને એમ થાય કે ખાવું ખાવું એમ.
આપણે શાક બનાવી.
ઓ બાપા, એ રામ છે આમ જો.
એવું માલ તો આમાં કેટલો પીડ્યો છે મોટા ભાઈ.
ઓ આમાં છે હો ભાઈ, એમ તો અંદર જો.
લે દૂધ ને એવું ને નાખતા
એલા બરફ તો એટલો તો કેમ ફૂટી ગયો ભાઈ?
બરફ લઈ ગયા જ નતા અમે.
એવું છે, કાંઈ નહીં.
લઈને ભાઈ દૂધ લઈને લો.
હાલો ભાઈ, તો આવડા હવે મસ્ત બોલી એ હશે તો હું અહીંયા એવો બતાવો, પણ કઈ ખાગા સિવાય ને શેળવાનું પાપલેટ ને એવું છે થોડું દાદુ.
દૂધ કાઢ્યું પ્રમુખ કે દૂધ વાહ
અને દૂધ કોલ્ડ રૂમમાં કાઢીને આપી દીધું છે કિશનભાઈને. અને કિશનભાઈ સારી ચા બનાવો ભાઈ.
દૂધ ના બનાવું ભાઈ. પાલો આવ્યો. તાર પીવાનું છે?
હાલો ગાઈસ, પાયલું આવી ગયો. હા
મોણજીભાઈ, તમારું ચા પીવાની?
હા, પીવાની છે, પીવાની.
તો દૂધ જો બાબુ ડાળે.
ડાલો ડાલો, પીવાની છે. હાલો ગાઈસ, તો આમાં ને પાલવો અને શેળવો મસ્ત શાક આવી ગયું.
કોને? હે
હાલો ભાઈ, જો તો અહીંયા છે ને મતલબ ત્રણ ચાર રાઉસ નહીં, ત્રણ રાઉસ કાઢી લીધા. બે પાલવા છે, પછી આ છે ભરેલો પાલવો.
ભરેલી.
એલા એ ભરેલો પાલવો આજ કોકને જો નહીં, મારા ઓલા ફોન આવ્યા ઘણા બધા, પણ હવે હાલો અહીંયા એક જ છે ને, કાંઈ વાંધો નહીં ગાઈસ.
નાખે ભાઈ સામાન આ કડું એક આદે પતરે તો બોટ
તો આવી રીતનું પાલવાનું બાલવાનું આવી ગયું શાક. જોઈ કેમ થાય કેમ નહીં કઈ ખબર નહીં.
બાત
હાલો ગાઈસ, આ છે ને હુકલ ગુમલા છે, એટલે કે કાટી દીધા અહીંયા, કાટી હુકી દીધી. બોલો, એ સારો કાઢીને હુકી કાટી
એક નંબર માલ મોટા ભાઈ, શું કાંઈ જીવડો ન આવે દરિયામાં.
હા એમ દરિયામાં કાંઈ આવે બાવે નહીં ભાઈ. અને આમ જો તમે, ઓ બાપા, નેક્સ્ટ લેવલ. એટલે લે કાટી ઘણી બધી હુકલ છે, હું એ નહોતું તો બોલો ગાઈસ. તો જો આવી રીતનું ભાઈ દરિયાની અંદરથી હુકાય છે આપણે.
ભરેલો ખાવો, ભરેલો ખાવો, ખાલી 500 રૂપિયા, વધારે નહીં, ખાલી 500, ખાલી 500, મોંઘો નહીં ભાઈ, લઈ જાઓ તમ તારે, તમારે જોતો જ 10 રૂપિયા.
હા, ભરેલો ખાવો ખાવો ખાવો. વાહ ગાઈસ વાહ, સસ્તો કદા. હા વાહ. તો આવી રીતના ગુમલા ફેમિલી હુકાય. આ એક નંબર ગુમલા હુકાય તાત્કાલિક 2 દિનની અંદર.
આની જોતો જ 1000 રૂપિયા,
મારે તો એ તો આગળ એક 10 રૂપિયા કહેતો હો કે ઠીક, આવડા વીડિયો બધા મિત્રોને 10 રૂપિયા કહેતો કે મને બોલો બોલો.
1000 રૂપિયા તને જોતો હોય તો 1000 રૂપિયા. હા, તને તો 1000 રૂપિયા હોય.
લ્યો ગાઈસ, ને આવી રીતનું મતલબમાં મસ્ત શાક ઉકવી દે આવડા. આમ જુઓ કેટલું ચોખ્ખું શાક, કેટલું આપણી પાસે કઈ ઘટે નહીં, તાજે તાજું અને ચોખ્ખું. બાકી તો બીજું કાંઈ નહીં. જોઈ છે બતાવીશું તમને નવી નવી શાક છે. હવે ઓલા પણ હિંગાળા નાખી દીધા. આ મોટો કોલ્ડ રૂમ છે પેટો. હવે મારે તો ઓલી સા બને કે તપેલીમાં મારા વાલા તો બે ઘૂંટડા પી લેવી હે કા. તો ઓલા ટાઈટ ચડેલી હવે તો. આમ જુઓ તમે ફેમિલી, ઓલા પણ શાક બતાવે છે ટીટમનું શાક. બોલો ગાઈસ, ઓ રેડી રેડી. હવે એને ઊંઘ ઉડી છે એટલે હવે ટીટમ ને બીટમ ને એવું બતાવવા મળ્યા હોય. તો કાંઈ નહીં, હાલો તમને કાંઈક અપડેટ આપીએ. ફેમિલી સા બનાવી નાખી છે આપણે, અને અમારે કિશનભાઈ તે એકલા એકલા પીવાય પણ મળ્યા છે. તો જો અહીંયા અમે ફટાફટ 4 વાટકા છે અને આખા આખા વાટકા સા ખૂટવાડ્યું કેમ બોલો મિત્રો.
આપણે કોઈને વાટે નથી રહેતા. ગટિયા ગટિયા
સાન ગાંઠિયા ખાવાની છે ને તમારે તો બધાને? તો આવડા નાસ્તો કરી લે.
નો
ઓલો થઈ ગયો કે તે ગરમ જુઓ તમે કેમ પીવે.
મજા આવે કે
તો એવું છે ભાઈ, આ સા સરી કેવી પી લઈએ. હાલો એ ભાઈ, અમે અડધા ઉપર કાઢ નાખો. ઓ બાબા, નહીં નહીં, હા તોય તોય કાઢી દો.
ગાંઠિયા લે બેઠો બે. ભાઈ નાસ્તો કર લે ને ભાઈ અત્યારમાં.
એ નહીં કરવો એ તો ફેમિલી નાસ્તો કરી લઉં.
આ ઉતરી જાય હેઠો સંપલ કાઢી.
વિચાર તો થઈ ગયો, કેમ લાગે? હાલો તો નાસ્તો કરી લઈએ મારા વાલા. તો છે ને ફેમિલી, આપણે મસ્તીની ચા પી લીધી, એટલે કે નાસ્તો કરી લીધો છે. અને હવે શાક છે કે એ બધું લઈને ભાજી ઘરે. હું વાગવા મળી
ધાબળો ઓઢીને કોક આવ્યું છે.
આમ તક કોક વગાડી રહ્યું છે ગાઈસ, કાંઈ વાંધો નહીં. એ હાલો ઝીણા ભાઈ છે, હાલો તમે હાલો ગાઈસ. તો હિંગળા ને બિંગળા ને શાક જે છે ને એ જવા દે.
પકડો છો.
લે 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 લે, આ બે ભાઈ હગા છે, અમારા મોટા ભાઈના બે છોકરા છે.
કૃષ્ણા, એ જરીક આમ રાખ.
એ જી ખાગી ખાગી જી.
હગા તો ખરા પણ હાડું.
હે આમ જો, આમ પાછા બે ભાઈ હતી ને આમ પાછા હગા છે.
હગા તો ખરા પણ હાડું
હવે તો સગાઈ છે ને ના પાછા અહીંયા બે બેનું અલા અહીંયા બે ભાઈ ના બે બેનું, એટલે આમ હાડું હાડું ઈચ્છા. બોલો બોલો જો આમ છે, એટલે કે મારા મોટા ભાઈના છોકરા છે બે. પછી અહીંયા એક મારા મોટા ભાઈનો છોકરો છે. એ સામા ઊભો થતો, સામો થઈ ગયો જરો તેલો લીલી જર્સી વાળો આ હશે ને નાના ભાઈનો છોકરો છે.
હાલો પાણી કાઢ નાખો બાબા.
તો આ મોટા ભાઈનો છોકરો છે. બાકી આ ઓલા કિશન ને એક આવડા ભાઈ તુલસીભાઈ.
તો દરિયામાં પાણી કાઢું.
એલા બોલાય તો બહુ કરે ને ડાટો રે મોટા.
એ એમ કેતો એક દી કે ગોરદામ બોલતા.
તો ફેમિલી એટલે સૂર્ય ભગવાન નજર ચડી જશે, આવડા બધા રમતુમાં ચડી જશે. બાકી તો એ બે મતલબમાં બે દાડિયા હતા, બે ભાઈ છે, એક ઓલામ ત્રણ ભાઈ, એક મારા નાના ભાઈનો છોકરો ચારમાં. હાલો તો હવે અમે જો દરિયો થીર છે મસ્ત, આ મસ્ત બેલી. અને આમ જઈએ હવે શાક લઈને ડાયરેક્ટ ઘરે, તરણામાં બેસી જાવ પહેલા. તો મેં કીધું હું છે ને અણી આવી જાઉં તમને બતાવવા. અને જવો નહીં મારા વાળા, આવી રીતનું બધું કામ શરૂ છે. અહીંયા બધા છે ને સામાન ઘાય ઘા વેવે છે. લવજીભાઈ શાક લઈને હેઠા આવી જશે, તો હું તરણામાંથી વહી જાઉં, નકર પછી મને આવડા મેકી નહીં તો મારા સોયત્રા નીકળ્યા. દરિયો કેવા ખેલ થાય હોય બાપા, એની કરતા હું છે ને ભાગો ખાય ગાઈસ. હાલો ગાઈસ, તમે તો મચ્છી લઈને ભાગ્યા છીએ અને આવડા મસ બાપા અહીંથી વટકી એ ટીટમ ખાય મારા દીકરા. બોલો લ્યો,
નાસ્તામાં ઝીંગો ખાઈ તો વાળું શું ખાતો?
અહીંયા નાસ્તામાં ફેમિલી ઝીંગા હોય તો વાળોમાં શું ખાતા છે વિચાર કરો લ્યો ગાઈસ.
એ પડી ગયો, પડી ગયો. તકો રાખી ને તકો તકો.
તો ફેમિલી અમે છે ને 7 જણા એક તરણામાં અને મચ્છી હોય બાપા. આમ જો તરણું કેટલું રૂબી જો આખે આખું જામ. અને જરીએ મોજો નથી, મોજો હોય તો સોયત્રા નીકળી જાય અમારા તો ભાઈ.
ટેન ને તો ભાઈ એનો ફોન ચાલે જ નહીં.
પણ હા ચાલે જ નહીં ને તો.
હવે ચાલે જ નહીં, તણું નહીં ચાલે.
હા એમ જો, આમ જો કેટલું આડી મારે તો જોયું કઈ.
જાફરાવ જ જાય.
તો કાંઈ વાંધો નહીં, પેલા છે ને ફટાફટ
ચાલે નહીં તણું. આ વરસાલિયા વાળાનું કામ થતું નું એટલે આવું કરેલું અમે પેલું.
વરસાલિયા વાળા આમ એ જો,
વરસાલ વાળા પીલાણી રાખે નાનું નાનું, અમે રાખી તૈણ્યા દેશી જુગાડ.
હા એમ દેશી જુગાડ કરેલો છે.
મોટા ભાઈ નો પોયરો લાગે.
હાલો તો પેલા ડાયરેક્ટ મચ્છી કાંઠે પકડી દઈ. પેલી શાક તો હું બતાવતા ભૂલી જાઉં, પણ મસબામાં બતાવી દીધું. અહીંયા બધા લઈને આવશે આગળ ખાગીને બાગીને એવું. અહીં લે, અહીંયા અહીં લે, અહીંયા અહીંયા છે ને પતંગ ચગાવે. આમ જો તમને બતાવું, જોવો લ્યો લ્યો, બસ નહીં જોવો. એમની ખીહેર આવી ગઈ ભાઈ, અમારે દયાળ ગામની અંદર ખીહેર આવી જશે. તો મારા વાલા પતંગ સકાવીને વહી આવજો દરિયા કિનારે, ત્યાં નડે નહીં તો એને તકલીફ જ ન પડે, કાંઈ ભરાય જ નહીં. ડાયરેક્ટ અનલિમિટેડ પતંગ જ શકે. કાં નેન્સી બેન, તમે અહીંયા કેમ આવ્યા જોવા? હે હે દરિયામાં નાવા? હવે નવાય નહીં ટાઈટ. એ ધનજી, જલ્દી થોડા ખોલો. તાસે ઓ ગાઈસ, એ જો જી, એ ગાઈસ, પતંગ જી જુઓ તમે. એ આ લે ઉડાયો દે શખ્સ છે, જોજો. હાલો બાપા, ઉડાયો. એ એ એ, વાહ વાહ વાહ. તો છે ને ફેમિલી, થાપી ખાઈ જાય છે રોજી, ઊંધી પડી જાય એટલે વાત થાય પૂરી. હવે જાય ડાયરેક્ટ ઘરે. ફેમિલી, મેં છે ને મારા વાલા એન્ટ્રી શરૂ કર્યો ને તરત કહી દીધું તમને મજા આવશે, એવો મસ્તમાં વીડિયો બનાવીશું એમ. અને શાકે ઘણું બધું હતું. પછી એક મગર હતી, એક ગોઈયો ખાગો હતો. જો એ ગોઈયો ખાગો મતલબમાં થંબનેલમાં ફોટો છે ને, વચમાં એક ખાગો મોટો હોય તો દેખાડી દો તમને મેં. એ ખાગો ઘરે હોય તો દેખાડી દો આગળ. એ ખાગો છે ને ઓપરેશન પીડ્યો. હા, હાસુ હાસુ. અને ઓપરેશન કરાવે ને તો એ ખાગો ખરેખર એ ખાગો નહીં ખાતા કોઈ. એ ખાગો ખાવાથી એક 5 5 મિનિટની અંદર ટાંકા ઓગળે. એ ખાગો ગરમ, દરિયાની અંદર વધારે વધારે ગરમ વસ્તુ હોય ને તો એ ખાગો, અને એને કહેવાય કાકરીયો ખાગો અને ગોઈજો ખાગો, બે નામ આવે એના. તો એ ખાગો હંમેશા માટે ઓપરેશન વાળા નહીં ખાવાનો. બાકી આ કાટિયા ખાગા હિંગાળા કે એ ખાવ તો હાલે, પણ ઓછું ખાવાનું, ઓપરેશન વાળાને ધ્યાન રાખવાનું. જિંદગી મનુષ્યને એક જ વખત મળે, વારંવાર ન મળે. તો ફેમિલી, હું જાઉં છું ઘરે. તો ફેમિલી, આ છે ને મતલબમાં જોવો તમે, આ ઓલું શું કહેવાય ખબર? ખાગી નહીં, આ તો મગર છે. આ દેશી મગર કહેવાય, પણ પટારી કહેવાય. દેશી મગર આવી રીતની આવે. જુઓ તમે, મસ્ત લાલ ઘૂમ, એક નંબર દેશી મગર. આમાં છે પાલવા, ખાગા, ગુમલા, એટલા જ ગુમલા લેવા બોલો. પછી આમાં શેળવાની એવું છે. અને આ ગોઈજો ખાગો એટલે કે કાકરીયો. તો આ ખાગો હંમેશાની માટે ઓપરેશન હોય એટલે ખાતા નહીં, અહીંયા રાખજો. પછી મને કોઈ. તો ફેમિલી, હું છે ને ઘરે પહોંચી ગયો. અમારે કેવલભાઈ આમ જો ત્યાં રમે. હાલો કેવલ. હા ભાઈ, મારો નાનો છોકરો કેવલ. હાલો કેવલ, અહીંયા તો મારી દીકો. હા, મારો મોટો છોકરો ધનજીભાઈ. જો તમે, રખડું થઈ ગયો, આ તો મોટો થઈ ગયો. તો હવે જાઉં છું ઘરે. હવે આ વીડિયો પૂરો કરી દેવાનો થાય છે. કાજલ તાસે તપાસ કરો. Hello hello guys, hello hello, શું કરો છો?
અમે જો રોટલા બનાવી છે.
તું દરિયામાં શાક લેવા કેમ ન આવી?
હું આવી છે કેવલને તેડીને છીંડાવતી.
હા?
તા તમે તો મસ્ત બાબા વહી ગયેલા, તો મેં કીધું હવે મને કોણ લેવા આવે?
એ લે.
તો પછી નો આવે.
હાલો તો વીડિયો પૂરો કરો.
પછી હું કઈ કોળમાં નો આવી. મેં કીધું શાક કઈ આવશે નહીં હવે આપણને લેવા, આપણે જવું નથી ઘેરે યાર, એ પાછા ટાઈટ ભાઈ.
સને ફેમિલી, આને કઈ વાતો ખૂટશે નહીં. હવે મળશું મસ્તીના એક વિડીયોમાં. આ કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં જણાવી દેજો. જય માતાજી, બાય બાય.